ઘણા સમયથી આતુરતાથી રાહ જોવાતા રિઝલ્ટની આજે જાહેરાત થઈ ગઈ છે. ગુજરાતમાં બોર્ડનું ધોરણ દસનું પરિણામ આજે સત્તાવાર રીતે જાહેર થયું છે, જેમાં કૌશલ વિદ્યાભવનમાં નવ્વાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા પરિણામ આવ્યું છે, જેને લઈ વિદ્યાર્થીઓ સહિત વાલીઓ અને શાળા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ગુજરાત બોર્ડનું ધોરણ દસનું આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ આજે જાહેર થયું છે, જેમાં સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે સ્કૂલ ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ કૌશલ વિદ્યાભવનમાં વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવ્યું હતું. કૌશલ સ્કૂલમાં બસો અડતાલીસ વિદ્યાર્થીઓમાંથી ત્યાસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યા છે. શાળામાં ભણતા સાવલિયા ધર્મના પિતા છેલ્લા એક વર્ષથી કેન્સર પીડિત છે, ત્યારે તેને ચોરાણું ટકા આવતા શાળા પરિવારનો આભાર માન્યો હતો અને ભવિષ્યમાં કેન્સરના ડોક્ટર બની લોકોને મદદ કરવાનું લક્ષ્ય સાધ્યું છે. શાળાનું નવ્વાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા પરિણામ આવતા શાળા પરિવારમાં ખૂબ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ સાવલિયા ધરમ રમેશભાઈ છે. હું આ કૌશલ વિદ્યા ભવનમાં ભણું છું અને મારા પપ્પાને કેન્સર હોવા છતાં મારે ચોરાણું ટકા આવ્યા. આ સ્કૂલમાં મને સારા શિક્ષકો મળ્યા, એટલું સારું ભણાવ્યું આખા વર્ષ દરમિયાન કે મારા આટલા ટકા આવે એમ નહોતા, પણ મહેનત એટલી કરી આખા વર્ષ દરમિયાન એટલે મારે એટલા ટકા આવી શક્યા.
કઈ રીતે આ વર્ષ દરમિયાન મહેનત કરી હતી?
આ વર્ષ દરમિયાન શાળામાં જેટલી પરીક્ષા લેવાતી બધી પરીક્ષા આપી હતી. પછી જેટલું શિક્ષકો કહેતા હોમવર્ક કરવાનું, ક્લાસવર્ક કરવાની, બધું ક્લાસવર્ક કરતા એટલે આટલા ટકા આવી ગયા.
ફેમિલી ફેમિલીનો કેવો સપોર્ટ રહ્યો ઘરે?
ફેમિલી સપોર્ટ ફૂલ કરતા.
તો આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છો છો?
આખા બાયોલોજીમાં બી ગ્રુપ સાયન્સમાં.
અ, હરેશ પાંડવ, આચાર્ય, કૌશલ વિદ્યાભવન. ખૂબ જ સારું પરિણામ રહ્યું છે. રિઝલ્ટની વાત કરીએ તો ગયા વર્ષની સરખામણીમાં ઓલ ઓવર ગુજરાતમાં પરિણામ ખૂબ સારું આવેલું છે. અ, અમારી સ્કૂલની વાત કરીએ તો ટોટલ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના ટોટલ બસો અડતાલીસ જેવા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી, જેમાંથી માત્ર એક જ વિદ્યાર્થી નિષ્ફળતા પ્રાપ્ત કરી છે, એટલે બસો સુડતાલીસ વિદ્યાર્થી પાસ થઈ શાળાનું પરિણામ નવ્વાણું પોઈન્ટ ઓગણસાઠ આવેલું છે. અને એ વન ને એ ટુ ગ્રેડની વાત કરીએ તો થોડાક ગર્વથી વાત કરવા જેવી છે કે આવું રિઝલ્ટ લગભગ ગુજરાતની કોઈ શાળામાં નહીં હોય એટલી ટકાવારીમાં, એ વન ગ્રેડની ટકાવારીમાં એકસો ચાર વિદ્યાર્થી, બસો અડતાલીસમાંથી એકસો ચાર વિદ્યાર્થી એ વન, એટી થ્રી વિદ્યાર્થી એ ટુ, અને ટોટલ આમ જોવા જઈએ તો એ વન ને એ ટુ પર્સન્ટેજમાં તો પંચોતેર ટકા વિદ્યાર્થીઓ કે જેને એંસી ટકા ઉપર રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે.
Bureau report, S twenty four news, Surat.